જય યેશુ. આપ સૌને WCDC દ્વારા પ્રસ્તુત કરતા સાક્ષીઓના સાક્ષી કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે. હું આશા રાખું છું આ સિરીઝ દ્વારા તમે ખૂબ આશીર્વાદિત થયા છો. ફરી એકવાર તમારી સમક્ષ હું એક નવા મિશનરીને લઈને આવ્યું છું અને એ મિશનરીનું નામ છે Jim Elliot. Jim એલિયટનો જન્મ યુએસએના ઓરેગન દેશ, ઓરેગન સ્ટેટના પોર્ટલેન્ડ ખાતે થયો હતો. તેમની માતાનું નામ ક્લેરા અને તેઓ એક કાયરોપ્રેક્ટર હતા અને તેમના પિતા જે ફ્રેડ એક સેવક પણ હતા, પ્રભુની સેવા કરતા હતા. અને તેઓ ચાર ભાઈ બહેનો હતા, એમાંથી ત્રીજા સ્થાને જીમનો જન્મ થયો હતો. એનો સૌથી મોટો ભાઈનું નામ રોબર્ટ અને વચલો ભાઈનું નામ હર્બર્ટ અને ત્રીજો જીમ, અને એમની એક નાની બહેન હતી, તેનું નામ છે જેન. જીમ નાનપણથી જ ખ્રિસ્તને ઓળખતો હતો અને તેના મિત્રો સાથે તેના વિશે વાત કરવામાં ક્યારેય ડરતો ન હતો. 6 વર્ષની ઉંમરે જીમ તેની માને કહ્યું કે હવે મમ્મી, પ્રભુ ઈસુ આવે તો આવી શકે છે, એમને ઈચ્છા હોય તો એ ગમે ત્યારે આવી શકે છે, કેમ કે તે આપણા આખા કુટુંબને તે તેની પાસે લઈ જઈ શકે છે, કેમ કે હવે હું તો તારણ પામી ગયો છું અને મારી બેન જેન જે છે તે ખૂબ નાની છે, તે હજી પ્રભુ ઈસુને ઓળખવા માટે એની ઉંમર થઈ નથી, એટલે વાંધો નથી, આપણે પરિવાર સહિત પ્રભુ ઈસુ પાસે પહોંચીશું. જીમ 1941માં બેન્ઝિન પોલિટેકનિક હાઈસ્કૂલમાં દાખલ થયો. તેણે પોતાના સાથે એક નાનકડું બાઇબલ તેની પાસે રાખ્યું હતું અને તે એક ઉત્તમ વક્તા હતો. તે ઘણીવાર ખ્રિસ્ત માટે બોલતો અને બોલતા જોવા તમને મળ્યા હોય, એ કોઈ પણ મિત્રને પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશે કહ્યા વગર મૂકતો ન હતો. તે અને તેના મિત્રો બહાર નીકળીને ઘણી બધી સાહસના કાર્યક્રમમાં આગળ હતા. કોઈ પણ કામ કરતા તે ડરતા ના હતા, પણ તે ક્યારેય છોકરીઓની પાછળ અને કોઈ પણ ખરાબ કાર્ય કરવા માટે એના માટે એની આગળ સમય નહોતું. તે એવી રીતે કહેવામાં આવે છે કે દરેક સમય પ્રભુ માટે અને એક સારા કામ માટે કાઢવા ચાહતો હતો. 1945માં જીમ વ્હીટન નામક એક જગ્યા છે, ત્યાં વ્હીટન કોલેજમાં હાજરી આપવા માટે ગયો, જ્યારે તેમનું મુખ્ય ધ્યેય એ જ હતું ઈશ્વરને તેમનું જીવન સમર્પિત કરવાનું. તેમણે આ ધ્યેયને અનુસરવા માટે શિસ્તતાને મહત્ત્વને ઓળખ્યું. શિસ્તતા કેમ જરૂરી છે, ખ્રિસ્તમાં કેમ શિસ્તતા જરૂરી છે, તે પોતાના જીવનમાં તેણે લાગુ કર્યા. તે દરરોજ સવારની શરૂઆતની પ્રાર્થના અને બાઇબલ અભ્યાસથી કરતા હતા. તેમના જર્નલમાં તેમણે એવી રીતે લખ્યું કે બાઇબલથી કોઈ પણ જૂની સામગ્રી નથી, કારણ કે પ્રિન્ટમાં જે પ્રિન્ટ કરવામાં આવ્યું છે તેમાં કોણ છે? ખ્રિસ્ત છે. તે જીવન શબ્દ છે. અમે ફેસ વોશ વગર વિનય સવારે ઉઠવાનો પ્રયત્ન કરતા નથી, પરંતુ અમે ઘણીવાર ઈશ્વરના શબ્દના શુદ્ધિકરણના અવગણના કરીએ છીએ. તે આપણને આપણી જવાબદારી પ્રત્યે જાગૃત કરે છે. તેઓ વ્હીટનમાં હતા ત્યારે જ વિશ્વના અગમ્ય લોકો સુધી ઈશ્વરની સુવાર્તા લઈ જઈને તેમની સેવા કરવાની તેમ જીમને ઈચ્છા વધવા લાગી.
1947ના ઉનાળાએ તેઓએ મેક્સિકોને શોધી કાઢ્યા અને તે સમયે તેમણે કોલેજ પૂર્ણ કર્યા પછી મધ્ય અમેરિકામાં પ્રભુના સેવક બનવાના તેમના નિર્ણય તેમણે પ્રભાવિત કર્યું હતું. જીમ અને તેના પત્ની એલિઝાબેથ હોવર્ડના વ્હીટનમાં તેના ત્રીજા વર્ષ દરમિયાન મળ્યો હતો. જીમ તેના પત્ની એલિઝાબેથ હોવર્ડને વ્હીટનમાં તેના ત્રીજા વર્ષ દરમિયાન મળ્યો હતો. તેને ખૂબ પસંદ આવી અને તેને તેની એક લગ્ન માટે તારીખ પણ પૂછ્યું અને તેમને લગ્ન માટે નક્કી પણ કર્યા, પણ તેઓને રદ કરવું પડ્યું. તેઓએ પછીના વર્ષો મિત્રો તરીકે વિતાવ્યા અને તેઓ એલિઝાબેથે વ્હીટનમાં તેનું ભણતર પૂર્ણ કર્યા પછી તેને પત્ર વ્યવહાર દ્વારા તેમની જોડે સંબંધ રાખ્યો. જેમ જેમ તેઓ એકબીજાને ઓળખતા ગયા તેમ તેમ એક આકર્ષણ તેમની વચ્ચે હતું, પરંતુ જીમને લાગ્યું કે તેને પોતાને સંપૂર્ણ રીતે ઈશ્વરને સમર્પિત કરવા માટે આ દુનિયાવી ચિંતાઓથી મુક્ત રહેવાની જરૂરી છે. અને ઘણીવાર એમ લાગતું હતું કે એને સિંગલ રહીને, એકલા રહીને પ્રભુની સેવા કરવી જોઈએ. એ સમય દરમિયાન વિશ્વના ચર્ચ વિનાના લોકોને, એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જેની પાસે નથી પહોંચ્યા તે લોકો સાથે ખ્રિસ્ત ઈસુના સુવાર્તા પ્રચાર કરવા માટે એક દિવસ વિદેશની મુસાફરી કરવાની તેમની આશા બહુ ખૂબ જ જાગી. પણ એ આશાની સાથે જ એમને એવું લાગ્યું કે યુએસમાં, યુનાઇટેડ સ્ટેટ્સમાં પણ લોકોની સાથે પ્રભુ ઈસુની સુવાર્તા વહેંચવું બહુ જરૂરી છે. જ્યાં પણ લોકો નાશ પામી રહ્યા છે ત્યાં પ્રભુ ઈસુની સુવાર્તા આપવી ખૂબ જરૂરી છે. એક રવિવારે જ્યારે તેઓ વ્હીટનમાં હતો ત્યારે તે ઘણી વખત ટ્રેનમાં સવારી કરીને શિકાગો જતા હતા અને ટ્રેન સ્ટેશનમાં લોકો સાથે ખ્રિસ્ત વિશે વાત કરતા. આ બધું તેનું તેડુનું પહેલાંનો ભાગ આપણે અત્યારે સમજી રહ્યા છે. તે ઘણીવાર તેના કામમાં બિન અસરકારક અનુભવતો હતો, કારણ કે જાણી જોઈને લોકોને ખ્રિસ્ત તરફ લઈ જવાનો સમય ઓછો હતો અને એ પોતાની જાતને બહુ કમ સમજતો હતો. એ લોકોને એટલું બધું એ પ્રભુ માટે જેલસ હતું, પ્રભુના માટે એટલું બધું તેઓ આગળ વધવા માંગતા હતા, લોકોને સુવાર્તા પણ આપતા, પણ લોકો સુવાર્તા ગ્રહણ નથી કરતા એ જોઈને બહુ જ એ નિરાશ થઈ જતા. તેણે એકવાર એના જર્નલમાં એવી રીતે લખ્યું, હજી સુધી કોઈ ફળ નથી, શા માટે હું આટલો બધો બિન ઉત્પાદક છું? હું રાજ્યમાં કે અથવા બે કરતાં વધુ આગેવાની યાદ કરી શકતો નથી. ચોક્કસ આ પુનરુત્થાનની શક્તિનું અભિવ્યક્તિ મારામાં નથી. મારી અવસ્થા બાઇબલના રેચલ જેવું છે, મને બાળકો આપો નહીં તો હું મરી જઈશ. વાલાઓ, કેટલું અદ્ભુત છે! એક જુવાન પોતાના જર્નલમાં લખે છે એની અંદરની ધગસ લોકોને પ્રભુ પાસે લઈ આવવું, અને એને ખાતરી છે કે એણે સુવાર્તા આપી એમાંથી માત્ર 2 કે 3 લોકો જ પ્રભુ ઈસુને ઓળખી શક્યા, અને એની અંદરની રુદન એ પ્રભુની પાસે આવે છે અને કહે છે કે જર્નલમાં લખે છે કે મને બાળકો આપો. કેવા બાળકો? આત્મિક બાળકો આપો, અને નહીં તો હું મરી જઈશ. એની પ્રાર્થનાઓ હતા તે જેઓ તેના જર્નલમાં લખતા હતા.
વિદેશમાં જે ઈશ્વર માટે કામ કરવા અંગે કોઈ પણ એને સ્પષ્ટ દોરવણી કે જવાબ કે તેડું એને ક્યાંય દેખાતું નહોતું, એટલે માટે કોલેજ કર્યા પછી તેઓ પાછું એમના જન્મદેશ પોર્ટલેન્ડમાં, ઓરેગનમાં તેઓ શિફ્ટ થયા. જૂન 1950માં તેમણે સમર ઇન્સ્ટિટ્યૂટ ઓફ લિંગ્વિસ્ટિક એક ઇન્સ્ટિટ્યૂટ છે ત્યાં હાજરી આપવા માટે ઓક્લાહોમા ગયા. તે જગ્યાની ખાસિયત એવું હતું કે ત્યાં અલિખિત ભાષાઓ, જેની કોઈ લિપિ નથી, જે ભાષાની કોઈ લિપિ નથી, લેખ નથી, તે ભાષાઓને અભ્યાસ કેવી રીતે કરવા તે શીખવ્યા. તે ઇક્વેડોરના જંગલના કિચુઆસ મિશનરીની સાથે કામ કરવામાં સક્ષમ હતો. આ પાઠોને લીધે તેણે ઇક્વેડોર જવા વિશે માર્ગદર્શન માટે પ્રાર્થના કરવાનું શરૂ કર્યું અને પછીથી ત્યાં ઈશ્વર તરફથી તેડાનું તેણે અનુભવ કર્યો. જવાબ આપવા માટે પ્રભુને બી ફરજ પડી, એણે પૂરા હૃદયથી સ્વીકાર કર્યો. ફેબ્રુઆરી 1952માં જીમ આખરે પીટ ફ્લેમિંગ સાથે ઇક્વેડોર જવા માટે અમેરિકા છોડી દીધો. મે મહિનામાં એલિઝાબેથ ક્વેટોમાં રહેવા ગઈ, ત્યારે તેમનું લગ્ન નથી થયું, તે બીજું એક શહેરમાં રહેવા ગઈ ઇક્વાડોરના, અને ત્યાં સુધી તેઓનું સગાઈ કે લગ્ન નહોતું થયું. જાન્યુઆરી 1953માં જીમ ક્વેટો ગયો અને ત્યાં એલિઝાબેથને મળી. આખરે તેમની સગાઈ થઈ અને તેઓએ તે જ વર્ષના ઓક્ટોબર મહિનામાં લગ્ન કર્યા અને તેમના એકમાત્ર સંતાન વેલેરી, જે એમનું દીકરી છે, 1955માં તેનો જન્મ થયો. તે સમય પછી તેઓ એક નવી જગ્યા શાંડિયામાં સ્થાયી થયા અને ક્વેશ્વા ઇન્ડિયન સાથે તેમનું કામ ચાલુ રાખ્યું. જંગલોમાં ઊંડે સુધી રહેતા અને બહારની દુનિયા સાથે ઓછો સંપર્ક ધરાવતા હોરાની જનજાતિ વિશે અને તેમની સુધી પહોંચવાની જીમની ખૂબ ઈચ્છા હતી. એમની જોડે કંઈ પણ સંપર્ક રાખવા માટે તેમની ઈચ્છાઓ અને પ્રયત્નો જારી હતી. એક હોરાની સ્ત્રી કે જેણે તેમની કોમ મૂકીને, તેમના આદિવાસી કોમ મૂકીને તે છોડી દીધી અને મિશનરીઓ દ્વારા એમની સંપર્ક થઈ અને તેમની પાસે આવીને અને જીમ અને તેની પત્ની અને બાકીના મિત્રો સાથે તે સ્ત્રી પાસે જઈને તેઓ તેમની ભાષા શીખ્યા અને તે થોડાક થોડાક ભાષા શીખવાનું મદદ કર્યું. એક દિવસ ઓકા પ્રદેશ પર ઉડતી વખતે એમના એક મિત્ર, જે એ પણ મિશનરી પાયલટ હતા, એમનું નામ છે નેટ સેન્ટ, આ એક બીચ જોયો જે પ્લેનને લેન્ડ કરવા માટે પૂરતો લાંબો દેખાતો હતો. તેણે ત્યાં ઉતરવાનું આયોજન કર્યું અને જ્યાં સુધી સામે પક્ષના, એટલે હોરાની જે ટ્રાઇબ જે છે, આદિવાસી લોકો છે, એમની સાથે મિત્રતા ના થાય ત્યાં સુધી ત્યાં ઉતારી ના શકે. માટે તેઓ એવું વિચાર કર્યું, તેઓ ટ્રી હાઉસ બનાવશો અને ત્યાં એ લોકો રહેશો.
એમના મિત્રો જીમ પીટ, એડ મેકુલી, રોજર યુટેરિયન અને તેમના પાયલટ નેટ સેન્ટ સાથે હુઅરાની સંપર્ક કરવાનો માર્ગ શોધવાની આશામાં વિમાન દ્વારા શોધવાનું તેઓએ શરૂ કર્યું. આ એક શું કહેવાય કે આઇલેન્ડ હોઈ શકે છે. એની ઉપરથી તેઓ હંમેશા વિમાન ચલાવીને ગમે તેમ આ લોકોનું રહેવાની સ્થળ કેવું રહે છે, એમનું કેવું જીવનશૈલી છે, એ શીખવા માટે એમણે ખૂબ પ્રયત્ન કર્યા. તેમને કુરારે નદીના મધ્યમાં એક રેતીની પટ્ટી મળી, જે વિમાન માટે લેન્ડિંગ સ્ટ્રીપ તરીકે કામ કરતી હતી અને ત્યાં જ તેઓ શું કહેવાય કે ત્યાં ઉતારવા માટે ગાડી, સોરી, વિમાન ઉતારવા માટે એમણે પ્રયત્ન કર્યો અને ત્યાં જ તેમનો સંપર્ક હુઅરાની લોકોની જોડે પહેલી વાર તેમની જોડે સંપર્ક પણ થઈ. તેઓ જમીન પર ઉતારવાનું જોખમ લેવાનું બદલે આ જગ્યાએ વિમાનમાંથી નાના ચક્કરો કાપતા અને લાઉડ સ્પીકર દ્વારા એમને જે સ્ત્રીએ, જે આદિવાસી સ્ત્રીએ હુઅરાની ટ્રાઇબમાંથી આવેલી, એમને જે ભાષા શીખવાડી એનું નામ દાયુમા છે અને દાયુમા પાસેથી તેણે શીખેલા વાક્યો બોલતા હતા. એવું બોલતા હતા, "તમે લોકો અમને ગમો છો." જોર જોરથી તેઓ બોલતા હતા, "અમે મિત્રો છીએ." અને આવા બધી વન સેન્ટેન્સીસ એ લોકો એમની ભાષામાં શીખીને બોલતા હતા. અને પછીના અઠવાડિયામાં તેઓ તે પ્લેનમાંથી કપડાં, નાના વાસણો અને એક બાસ્કેટ દ્વારા અને ખાવાની વસ્તુઓ બાસ્કેટ દ્વારા એમણે નીચે ઉતારીને વિમાનમાંથી એક દોરડાથી લટકાવીને આપતા હતા. તેના એવું કહેવામાં આવે છે, તેમના દોરડા સુધી તેઓ કાપીને લઈને નાસી જતા હતા, કેમ કે લોકો માટે આ લોકો વિચિત્ર લાગતા હતા, કેમ કે એ લોકો માટે અજાણ્યા હતા અને તેઓ આ લોકોને એક્સેપ્ટ કરવા તૈયાર નહોતા, પણ એમની સામાન, આપેલી સામાન એ ખુશી ખુશી લઈ જતા હતા. તેઓ આખરે આ લોકોના જૂથ સાથે ખ્રિસ્તના પ્રેમનો શેર કરવાનો પ્રયાસ કરી શક્યા, તે માટે આ મિત્રો ખૂબ જ ખુશ હતા. આ ચારે મિત્રો ખૂબ જ ખુશી, કેમ કે એ લોકો કંઈક તો સંપર્ક તેમની સાથે બાંધી શક્યા. મિશનરીઓને એક પછી એક ઉડાન ભરીને ઓકા બીચ પર ઉતારી દેવામાં આવ્યા. નેટ સેન્ટે પછી ઓકા ગામ પર ઉડાન ભરી અને ઓકાના લોકોને બીચ પર આવવા માટે તેઓ બોલાવતા. 4 દિવસ પછી એક ઓકા પુરુષ અને બે સ્ત્રીઓ દેખાણા. 4 દિવસ સુધી એ લોકોએ પ્રયત્ન કર્યો, કોઈ પણ આવે, તેમને મળે અને એમના માટે તેઓ રાહ જોયા અને એક 4 દિવસના પરિશ્રમ પછી એક પુરુષને બે સ્ત્રીઓ આવી. તેમના માટે એકબીજાને સમજવું સહેલું નહોતું, કેમ કે કારણ એમની ભાષા અમને નહોતી ખબર. મિશનરી માત્ર માત્ર એક થોડુંક શબ્દ સમૂહ જાણતા હતા, બે ત્રણ સેન્ટેન્સ, ચાર પાંચ બાબતો તેઓ જાણતા હતા. તેઓએ તેમની સાથે ભોજન વહેંચ્યું અને નેટે તે માણસને વિમાનમાં બેસાડીને એક ચક્કર પણ લગાડ્યા, જેથી કરીને એમની જોડે એમની મિત્રતા થાય. મિશનરીઓ નિષ્ઠાવાન મિત્રતા બતાવવાનો પ્રયત્ન કર્યો અને તેઓને આગલી વખતે બીજાઓને પણ લાવવાનું કહ્યું.
કેવું અદ્ભુત બાબત છે. અને પીટ ઉત્સાહપૂર્વક એનો ઉત્સાહ જોઈને, આ બે સ્ત્રીઓને જોઈને, બે લોકો આવે છે એમ જોઈને તેઓ તે કૂદકો મારીને નદીમાં કૂદી પડ્યા અને તેમની પાસે ગયા. જેમ જેમ તેઓ નજીક આવ્યા, આ સ્ત્રીઓ એમની મિત્રતા એમને દેખાણી નહીં. જીમ અને પીટ લગભગ તરત જ તેમની પાછળ એક ભયાનક રુદન સંભળાવ્યું. જીમ અને પીટ જેમ આ લોકોને મળવા ગયા, પાછળથી તેમને એક બહુ રોવાનો મોટો અવાજ સંભળાવ્યો. જેમ જેમ તેઓ વળ્યા ત્યારે તેઓ ઓકાના યોદ્ધાઓનું એક જૂથ તેમને જોયા. 10 લોકોની એક બહુ મોટી જૂથ તેમને જોયું અને તેઓ ભાલાઓ ફેંકતા હતા. ફેંકવા માટે અમુક લોકો તૈયાર પણ હતા. જીમ એલિયટ તેના ખિસ્સામાંથી તેણે બંદૂક બહાર કાઢ્યો, પણ એને હિંમત ના ચાલી કે એમની તરફ કે એ બંદૂક ચલાવી શકે, કેમ કે એની અંદર પ્રભુનું પ્રેમ આ લોકો માટે, આ ટ્રાઇબ માટે એટલું બધું વધારે હતું, તે બંદૂક ચલાવી ના શક્યો. દરેક મિશનરીઓએ વચન આપ્યું હતું કે શું કહેવાય કે પોતાને જાતને મારી નાખવાથી બચાવવા માટે ઈસુનો જાણતા ના હોય એવું ઓકાને ક્યારે એ લોકો મારશે નહીં. સેકન્ડમાં જ ઓકા યોદ્ધાઓએ તેમને ચારેને ભાલા ફેંકી દીધા અને જેમાં તમામ મિશનરીઓની હત્યા થઈ. એડ મેકુલી, રોજર યુડેરિયન અને નેટ સેન્ટ, પીટ ફ્લેમિંગ અને જીમ એલિયટ એવા પાંચ, ચાર મિશનરી અને એક પાયલટ એમની સાથે જે હતા, પાંચેય લોકોનું મૃત્યુ થયું. રવિવાર 8, આ બધું તમે સાંભળો, જ્યારે આ થાય છે આમના ઘરના લોકો, બહેન, વાઈફ, બાળક એક બીજી જગ્યામાં હોય છે, એ લોકો શાંડિયામાં હોય છે અને ત્યાંથી એ લોકોની જોડે કોઈ સંપર્ક નથી. પણ એમની પાસે એક રિમોટ સિસ્ટમ આપવામાં આવ્યું, જો અમારી પાસેથી સંપર્ક તૂટે તો તમારે સમજવાનું છે કંઈક ખરાબ બન્યું છે. રવિવાર 8 જાન્યુઆરી મોડી બપોરે જીમની પત્ની એલિઝાબેથ એલિયટ, નેટ સેન્ટ અને તેની પત્નીને તે દિવસે કેવી રીતે આગળ વધી તેની ચર્ચા સાંભળવા માટે દ્વિમાર્ગીય રેડિયો જે એમને સોંપવામાં આવ્યું હતું દ્વારા રાહ જોઈ રહી હતી, પરંતુ કોઈ ફોન એ રેડિયો દ્વારા આવ્યું ન હતું. જેમ જેમ સાંજ પડતી ગઈ તેમ તેમ પત્નીઓની ચિંતા પણ વધતી ગઈ. તેઓ જાણતા હતા કે સમાચાર સારા નથી અને તેઓના માટે તેમના પતિ તેમને તૈયાર કરીને ગયા હતા. બીજા દિવસે સવારે બીજા મિશનરીઓ પાયલટ, મિશનરી પાયલટ જે હતા, બીજા મિશનરી પાયલટ હતા, માણસોને શોધવા માટે બીચ ઉપર ઉડાન ભરી ત્યારે તેમને એ બીચ ઉપર ખરાબ રીતે ક્ષતિગ્રસ્ત પ્લેન જોવા મળ્યું. ગુમ થયેલા પાંચ મિશનરીઓના નરસંહાર વિશે સમાચાર વેગે પ્રસાર્યું. યુનાઇટેડ સ્ટેટ્સની ટીમ તેમની શોધખોળ કરી અને મિશનરીઓના મૃતદેહો શોધી કાઢ્યા અને તેમના દફનાવવામાં આવ્યા.
પરંતુ એવું ના વિચારો કે ઓપરેશન ત્યાં ખતમ થાય છે. આ બધા મિશનરીઓ 35 વર્ષની ઉંમરથી નીચેના લોકો હતા. વિચાર કરો, પોતાના જુવાનીમાં તેઓ પોતાના જીવન પ્રભુ માટે સમર્પણ કર્યા. એમની પાસે રિવોલ્વર, એમની આગળ ગન હતું, બંદૂક હતી, પણ તેઓ એ ચલાવ્યા નહીં, કેમ કે એમની ઈચ્છા હતી કે એમના મૃત્યુ દ્વારા પણ આ લોકો પ્રભુ ઈસુને ઓળખશે. પરંતુ તમે વિચારશો ને અહીંથી બધું સંપૂર્ણ રીતે પૂરું થઈ જાય છે. ના, 2 વર્ષથી ઓછા સમયમાં એલિઝાબેથ એલિયટ એટલે જીમ એલિયટની પત્ની, તેની પુત્રી વેલેરી અને રેચલ સેન્ટ, નેટ સેન્ટની સિસ્ટર, નેટ સેન્ટ જે પાયલટ હતા એમની બહેન ઓકા ગામમાં રહેવા માટે સક્ષમ હતા. ત્યાં સુધી તેમણે ભાષા શીખી લીધું, એમની લોકો એ જો લોકો જોડે એમને સંપર્ક સાધ્યો અને ત્યાં રહેવા જતા રહ્યા. ઘણા એક ઓકા લોકો ખ્રિસ્તી બન્યા, પ્રભુ ઈસુને ઓળખ્યા. તેઓ હવે મૈત્રીપૂર્ણ આદિ જાતિ છે. નેટ સંતના પુત્ર અને તેમના પરિવાર સહિત મિશનરીઓ આજે પણ ઓકામાં રહે છે. તેમના એટલે જીમ એલિયટ તેમના જીવન દરમિયાન વધુ લોકોને મિશનરી બનાવવા ઈચ્છતા હતા. જોકે તેમના મૃત્યુમાં તેણે કદાચ વધુ લોકોને અન્ય દેશોમાં જઈને ઈસુ પ્રત્યેના પ્રેમ વહેંચવા માટે પ્રેરણા આપી હતી, જે તેના જીવનમાં ક્યારેય તેમને જીવતા એ કરી ના શક્યા. હિબ્રુઓનો પત્ર 11મો અધ્યાય 37ની 38ની કલમ એમ કહે છે, તેઓને પથ્થરોથી મારી નાખવામાં આવ્યા અને બે ટુકડા કરી નાખવામાં આવ્યા. તેઓને તલવારથી મારી નાખવામાં આવ્યા. કેટલાય ઘેટા બકરાના ચામડા પહેરીને રખડ્યા. જે ગરીબો હતા તેમને ખૂબ જ દુઃખ આપવામાં આવ્યું અને તેમની સાથે અઘટિત વ્યવહાર કર્યા. આ દુનિયા આવા માણસો માટે યોગ્ય નહોતી. આ માણસની નજર સામાન્ય આપણે કહી શકીએ છીએ, આપણે કહી શકીએ આ કેવું મોટી મૂર્ખામી, કેવી મોટી મૂર્ખામી તેમણે કરી. જીમ એલિયટ માત્ર 28 વર્ષના જુવાન મિશનરી હતા. જ્યારે જીમનું મૃત્યુ થયું ત્યારે તેમની દીકરી પૂરા 1 વર્ષની પણ નહોતી, પણ પ્રભુ માટે તેમનું મૃત્યુ માન્ય હતું. વાલાઓ, કેટલું અદ્ભુત વાત છે. જીમ એલિયટ એમનું એક નિર્ણય આજે એક સંપૂર્ણ જાતિને પ્રભુ ઈસુ પાસે લઈ આવ્યા છે. આજે આપણે પણ વિચાર કરે છે, હું કહું ઈસુ વિશે લોકોને, શું હું ઈસુ વિશે જાણ કે આપણે મિશનરી તો જવાની દૂર, પણ આપણી સાથે રહેનાર લોકો, સાથે નોકરી કરનારા લોકો, પાડોશી સાથે લોકો શું વિચારશે, આપણે પ્રભુનું પ્રેમ બતાવશું તો લોકો શું કહેશે, એ બીકના લીધે આપણે કહી નથી શકતા. પણ આપણી સામે જીમ એલિયટ અને તેના મિત્રો આપણા માટે એક બહુ મોટો ઉદાહરણ છે. જીમ એલિયટના એક ફેમસ કોટ છે, ઇંગ્લિશમાં એવું છે, "He is no fool who gives what he cannot keep to gain what he cannot lose." અને ગુજરાતીમાં આવી રીતે છે, કદી પણ ગુમાવી ના શકાય, એટલે અનંત જીવન વિશે કહે છે, તે મેળવવા માટે જે હંમેશા ટકવાનું નથી તે પકડી રાખી શકવાનું નથી. આપણું જીવન આપણે કેટલું પણ પકડીશું, એક દિવસ આપણે ખોવાનું છે. તે આપી દેનાર જરા પણ મૂર્ખ નથી.
વાલાઓ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે મરણ પામવું, પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે પોતાનું જીવન સમર્પણ કરવું, તેના માટે આ એક ઘઉંની સમાન જમીનમાં પડીને મરી જવું એ પ્રભુ માટે યોગ્ય હોય, એના માટે જો આપણે હા પાડી શકતા હોય, એના કરતાં કોઈ પણ મોટો નિર્ણય આ જીવનમાં આપણે ના કરી શકીએ, કેમ કે એ પ્રભુ માટે માન્ય છે. હું આશા રાખું છું જીમ એલિયટના સ્ટોરી દ્વારા તમે ખૂબ જ પ્રેરિત થયા હશો, આશીર્વાદિત પણ થયા હશો અને તમને વધારે સમર્પણની પ્રાર્થનામાં લઈ જઈ શકે એવી મારી આશા અને પ્રાર્થના છે. આ વાર્તા તમે વધુ પણ વાંચજો, સાંભળજો, એની સાથે પ્રાર્થનામાં તમારી જાતને સમર્પણ કરજો. God bless you. Thank you very much.